તળાજા તાલુકાના પાવઠી ગામ પાસે એક સાથે ચાર જેટલા બાઇકનો અકસ્માત થતા પાંચ વ્યક્તિને નાની મોટી ઈજાઓ પહોંચી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામ પાસે અકસ્માત થયેલ હોવાની ઘટના બનવા પામી છે, જે બનાવની આજે બપોરે ત્રણ કલાકે જાણવા મળતી માહિતી મુજબ તળાજાથી ગોપનાથ જતા રોડ ઉપર પાવઠી ગામ નજીકના વિસ્તારમાં એક સાથે ચાર જેટલા બાઇકનો અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટનામાં પાંચ જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થતા તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.